નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Vande Classes YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ધોરણ 9ના ગુજરાતી વિષયના પાઠ નંબર 9, જેનું નામ છે પુત્રવધુનું સ્વાગત, તેના સ્વાધ્યાયનું સોલ્યુશન જોવાના છે. આપણી આ ચેનલ પર ધોરણ 9ના બધા જ વિષયના સ્વાધ્યાય સોલ્યુશનના વિડીયો મૂકવામાં આવે છે. તમે ખાસ બધા વિડીયો જોઈ શકો છો, તમને બધા લિંક નીચેથી મળી જવાની છે. આપણા તમને આની પીડીએફમાં મળશે સોલ્યુશનની. તમને પીડીએફ કેવી રીતે મળશે? તો કે તમને આપણે જે નીચે નંબર આપેલા હશે, વોટ્સઅપ નંબર, તમે ત્યાં મેસેજ કરીને પીડીએફ છે મંગાવી શકો છો. તમારે ખાસ મારી પીડીએફ પર જરૂરથી મેળવી લેજો. આ ઉપરાંત તમને ખાસ કરીને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઈક જરૂરથી કરજો અને વિડીયો શેર જરૂરથી કરજો, જેથી બાકીના વિદ્યાર્થીઓ વિડીયોને જોઈ શકે. તો ચાલો આપણે આજના વિડીયો શરૂઆત કરીએ. ધોરણ 9 વિષય ગુજરાતી પાઠ નંબર 9ના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, વિકલ્પ પાસેથી સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખવાનો છે. પહેલો વિકલ્પ તમને આપેલો છે, પુત્રવધુના આવવાથી જાણે, જવાબમાં તમારે આવશે અહીંયા સી, આંગણે ઉત્સવ જેવો થયો છે. આ આંગણે આજે ઉત્સવ થયો છે, એ તમારા જવાબમાં આવશે સી. બીજો વિકલ્પમાં આપેલો છે, પુત્રવધુના વેણ કેવા લાગે છે? તો જવાબમાં આવશે વહાલા નીતરતા. ત્યાર પછી ઘરનું છતર બનેલું એટલે શું? તો જવાબમાં આવશે બી, ઘરના બધા સભ્યોને સાચવવા. ચોથો વિકલ્પ, ઘરની અગાસીનું ખુલ્લું આકાશ, વાક્યનો અર્થ આપો. જવાબમાં આવશે ડી, સન્માન, સ્વતંત્રતા અને સ્વીકાર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બીજો, પ્રશ્ન ઉત્તર બે ત્રણ વાક્યમાં લખવાનો છે. પહેલો સવાલ તમને આપેલો છે અહીંયા, ઘરની અડવી ભીતો હવે શણગારથી કેમ શોભવા લાગી? જવાબમાં આવશે, ઘરની ભીતોને પુત્રવધુના આંગળીઓનો સ્પર્શ થયો એટલે ઘરની ભીતો આજ સુધી સૂની હતી, પરંતુ હવે પુત્રવધુના આંગળીઓના સ્પર્શ થતાં જ ભીતો પણ જાણે સૌંદર્યનો શણગાર સર્જ્યો હોય એમ શોભી ઉઠી છે. પુત્રવધુના આગમનથી એટલી પ્રબળ અસર પડી કે નિર્જીવ વસ્તુઓમાં પણ જાણે પ્રાણ પુરાયા, ઘરનું વાતાવરણ જીવંત બની ગયું છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રીજો, પ્રશ્ન તો સાત વાક્યોમાં લખવાના છે. પેલો સવાલ તમને આપેલો છે અહીંયા, પુત્રવધુના આગમનથી ઘરમાં આવેલા પરિવર્તનની નોંધ તમારા શબ્દમાં લખવાની છે. તમારો જવાબ તમે છે એનો સ્ક્રીન પર જોઈ શકો છો. બીજો સવાલ, પુત્રવધુનું આગમન ઘર માટે ઉત્સવ બની ગયું છે એમ કવિ શા માટે કહે છે? તમે તેનો પણ જવાબ છે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચોથો, કાવ્ય પંક્તિ સમજાવવાની છે. તમને કાવ્ય પંક્તિ આપેલી છે, એણે બબ્બે તે કુળને ઉજાડ્યા. તો જવાબમાં આવશે, કવિ પુત્રવધુને બે બે કુળ ઉજાડનારી કહે છે, કારણ કે પુત્રવધુ સાસરીને પોતાનું ઘર કુટુંબ સમજીને આબરૂ ટાંકળ બનીને રહે છે. એ બધા માટે શીતળ છાંયડી જેવી હોય છે. પુત્રવધુ પોતાના વાણી વર્તન દ્વારા કુટુંબમાં સૌના દિલ જીતી લે છે, એ સૌને હૂંફ આપે છે અને જીવતરના નિરાંતનો અનુભવ કરાવે છે. આથી કવિએ પુત્રવધુને પિયર અને સાસરી એમ બે કુળ ઉજાડનારી કહે છે. તો આપણે આજના વિડીયોમાં છે ધોરણ 9ના ગુજરાતી વિષયના પાઠ નંબર 8 પુત્રવધુનું સ્વાગત છે, તેના સ્વાધ્યાય સોલ્યુશન જોવું છે. આપણે ચેનલ બાકીના વિડીયો અવેલેબલ છે સ્વાધ્યાય માટેના, તમે ખાસ તે જોઈ શકો છો, તમને ખાસ જરૂરથી ઉપયોગી થશે. અને તમે ખાસ આપણું વોટ્સઅપ ગ્રુપ જોઈન હોય તો ખાસ વોટ્સઅપ ગ્રુપને જોઈન કરી લેજો, તમને ત્યાંથી ઉપયોગી માહિતી મળતી હોય છે. તો તમને તેની પર જે લિંક નીચેથી મળી જશે વોટ્સઅપ ગ્રુપમાં જણાવવાની, તો મારે તમે જરૂરથી માત્ર જોડાઈ જજો. તો આપણે આજના વિડીયોમાં અહીં રાખીએ છીએ. અમારે નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching, all the best.